પીવો રે પીવો રે વિરમ દે દૂધડા રે આજ.
આજ પીવો રે પીવો રે વિરમદે દૂધ ડાળિયા.
ઓને માતા મીનળ દે પાય, તમે પીવો રે પીવો રે વિરમ દે દૂધડા રે આજ.
ઓ માતા મીનળ દેવ પીવો રે પીવો રે વિરમદે દૂધ ડાળિયા.
પીવો રે પીવો રે રામા કુંવર દૂધડા રે આજ.
પીવો રે પીવો રે રામૈયા દૂધ ડાળિયા.
ઓને માતા મીનળ દે પાય, તમે પીવો રે પીવો રે રામા કુંવર દૂધડા રે આજ.
ઓ માતા મીનળ દેવ પીવો રે પીવો રે રામૈયા દૂધ માતા પેલા રે ઘોડા દૂધ ઓ ફરવા બગીચામાં પેલા રે ઘોડા દૂધ.
માતાજીને પ્રણામ.
હા પ્રધાનજી, બંને કુંવર દૂધ નથી પીતા અને ઘોડીલાની હટ લીધી છે, એટલા માટે ખબર રાજ દરબારમાં આપો.
માતાજી, મહારાજાને પ્રણામ.
અરે પ્રણામ પ્રધાન.
અરે હા મહારાજા, બંને બાળકે ઘોડાની હઠ લીધી છે અને દૂધ નથી પીતા.
અરે પ્રધાનજી, બાળકોએ ઘોડાની હઠ લીધી છે અને દૂધ નથી પીતા, તો નગરની અંદર સાવું એવું હિતનું કાપડ લાવો, આપણે રામદેવજી માટે ઘોડો સીવડાવો.
હા મહારાજા. અરે મહારાજા, નગરમાં હું ગયો તો લીલું કાપડ ન મળ્યું એટલે હું પાછો આવ્યો મહારાજા.
એવું કે કાપડ ન મળ્યું?
ન મળ્યું મહારાજા.
હા સ્વામિનારાયણ.
હા બોલો સતી.
આવું લીલું કાપડ આપણા આખા નગરની માલિપા ન મળે.
હા સતી,
જ્યારે મને મારા માતાજી આણું વળાવીને મોકલ્યું હતા ત્યારે સવા લીલું કાપડ મને આણાની અંદર ભેટમાં આપ્યું હતું. તો એ કાપડના તમે ઘોડીલા સીવી લાવો. રામદેવ વિરમદેવને સુપ્રત કરો ને બંને બાળકને આપણે દૂધ પાઈ.
હા સતી, બાળકોથી વિશેષ આપણે છે શું?
હા સ્વામિનારાયણ.
હા પ્રધાનજી, કાપડ મળ્યું રાજમાંથી દરજીને બોલાવો.
આજે પરધાન બોલાવે દરજી આવજે,
આજે પરધાન બોલાવ્યો દરજી આવ્યો રે.
આવે રાજે દરબાર. પરધાન બોલાવે દરજી આવજે.
હે આવ્યો રાજને દરબાર, આજ પરધાન બોલાવ્યો દરજી આવ્યો રે. અરે મહારાજાને પ્રણામ મહારાજા.
અરે પ્રણામ દરજી.
અરે હા મહારાજા, શું તમારે રાજમાં એવું મારું કામ પડ્યું?
હા દરજી, લે આ સવા રીરચીનું કાપડ છે, એનો તારે રામદેવજી માટે ઘોડો બનાવવાનો છે.
અરે મહારાજા, રાજનું કાપડ કહેવાય, ના પડાય નહીં. વહેલી સવારે પ્રધાનજીને નીકળજો, ઘોડીલો તૈયાર હશે.
કા દરજી, કેટલા વાગે આવું?
બોલો પ્રધાનજી. સાડા પાંચે આવજો.
તો તો બહુ વધારે નહીં દરજી, હજે ચાર વાગ્યા છે. જો દરજી સાડા ચારે ઘોડીલો કમ્પ્લીટ નહીં હોય તો એમ સમજી લેજે તારા સાંભળા ફાડી નાખીશ.